બસાની ઘડીએ ઘડીએ ચા પીવાની ટેવ પડી છે. આ દૂધ લઈને તો એ દુકાનવાળા ફ્રીજમાં મૂકેલું દૂધ આલ્યું, તે દૂધનો બરફ થઈ ગયો. બરફની ચા હળગાવું, કઢાઈમાં ચા બનાવી, કઢાઈની ચા. એ ડોહા, અભળો છો?
હું હા નથી.
તો હળું લઈને તૈયાર થો, ચા પીવી હોય તો.
ચાલો ઉકળવા દે, ભાઈ મારે બેહવાનું છે.
બધા નેન નેના કચર બચર છોકરા લઈને ચમ બેઠા હો?
અલે બાલ મંદિર છૂટ્યું હોતા હું ખબર પડે.
બાર મંદી સૂટી વાળા આમ પેલો ખાટલો ઢાળો અને તોડું લઈને આરો રકાબી માં લઈ.
તાર હું એ તો જીવ પીજે મારો.
અને ગેસનો બાટલો ભરાવો, નકર હું તો નહીં બે ભડકે બળવાની હોય.
તાર હું
ચો મૂકી પેલી વાળસી, ચો મૂકી?
લઈ જા.
એ ડોહા,
હું આ ડોહી
ઓ ડોહી વાળા, આ વાળસી ચો લઈ ગયા તા હમણાં? પેલું ધૂપ આલવા લઈ જતા હેંગારા પકડીને તે.
પડી હશે ચોક જો ને પે મોટલા આગળ.
આ ચા ઉભરાઈ ના જાય, જોજો હું આવું.
આ જા હેડ ફટાફટ હેડ હેડ.
ભાઈ કઈ બધું ખોલીને મેલ્યું છે, પણ શું કરું? આ બાજુ હી નોનાએ ચા મેલી. શું સુગંધ આવે, શું સુગંધ આવે ચાની. પુષ્પા, બહાર આવજે જોઈ જરા.
હું હે તમાર?
હું શું કઉ છું, આ પેલા નોનાની બાજુ જોયું,
હા, હું જોયું?
ચાની સુગંધ કેવી આવે?
કડવી કડવી આવે છે.
તને જ બધું કડવું જ દેખાતું હોય.
તે હું હે તમાર? તમારે ચા ઢેચવી છે?
અલગથી કેવું પડશે મારે તને?
ઓહો હો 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 હો, એટલે ડોહા તમને બી પેલા ડોહાની જેમ ચા ઢેચવાની વધારે આદત છે એમ ને? મને એવું લાગે છે હું તો પીવડાવતી નહીં એટલે તઈ જઈને પી આવતા હશો ઘડી ઘડી, એવું લાગે છે મને. એટલે
ઊંચા અવાજે વાત નહીં કરવાની, નહીં તો આખું બાઈક ઉચકીને મારે ને ચા બનાય. પેન નોના બાજુ નહીં બનતી ચા.
તે તો બનાવે, આખો દાડો નવરી હોય છે એટલે બનાવે.
આ તો સાયલન્સર ભરાઈ ગયું છે, કોને
ચોથી બધું ઓહો ઉઠાઈ લાવે છે
રિપેર કરવાનું છે. મજા નહીં તો મેલે એક પોળામાં
એવું. એક કામ કર ડોહા, જાઓ, તમને બહુ ચા ભાવે છે ને અમારા દેવણીની હાથની મીઠી મીઠી લાગે છે ને, તો પીવો જાઓ અહીંયા જઈને જ.
તો એ પીવી પડશે.
હા તો જાઓ હેડો.
અમાર નોના ભાઈ ઘેર જવાનું, કઈ થોડું તારા ભાઈ ઘેર જવાનું હોય.
હા તો જાઓ ને, ન જાઓ તો હાવને ઠૂહો મારી પાછળથી.
હોશિયારી નહીં કરવાની બહુ.
હા જાઓ હેડો.
હો દાડો આમ કરી પેલી ચા આવી હારી મેલી, ખબર ને કેવી ચા મેલીને પીવડાઈ ચા. ડોહાને તો હવા જ લાગી ગઈ. મારું બેટું એવું લાગે છે કે ખબર ને ચામાં હું નાખે છે એ જ ખબર નહીં પડતી. મારાથી એવી ચા જ નહીં બનતી. મને લાગે છે મરચા બરચા કચરીને નાખે છે શું? મને તો એવું લાગે છે કશું કરીને પીવડાઈ જ નહીં દીધું ને, એવું જ લાગે છે. જે હશે એ દેખા જાયગા. આવા દે ડોહા, પછી એની વારી પાડું.
લો હેડો, આટલે સુધી આયા હી તો રાજભાઈ ઘેર જતા જે પુષ્પાને મધુન મળતા આઈએ, થોડીક બાયડીઓની ખબર લેતા આઈએ આપણે.
ઓહોહો,
જય આજના છોકરા બાયડીઓને બગાડે ખબર ને તમને?
સાચી વાત છે માસી, સાચી વાત છે.
એટલે બહુ છોકરાના બગાડે લખાભા, એટલે આપણે થોડોક ઠપકો કરવો પડે ને, પછી બાયડીઓને હાથમાં આવતા આઈએ.
હાવ સાચી વાત છે માસી, હાવ સાચી વાત છે. અત્યારે તો તમે જો કેવો જમાનો આવ્યો છે. હો હો,
સાચી વાત છે લખાભા તમારી,
આપણા જમાનામાં કેવું હતું હો હો, ને અત્યારે તો બલ્યું જમાનો એવો બદલે છે હો. ફોન આવી ગયા છે, પેલા કોનમાં લંગરિયા ગાલા છે હો, ટાવરો ઊંચા ઊંચા ગોઠવ્યા છે હો.
સાચી વાત છે.
સારું હેડો તા.
આ તમારા માહોમાં જતા ના જોજો, હું તો આવા જ લુગડા પહેરું.
હો, શું કરી આવા બધું?
અને આજની બાયડીઓ તો ઓળખાય જ નહીં.
વાપરું છું, બહાર આવજે કોઈ જરા, બહાર આવજે. એ આવો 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 આવો, બહુ દાડે ઘણા દાડે. બેહો બેહો બેહો, પાણી લાવજે પાણી.
એટલે ઘેરે આવીએ તારે આ તારો સહેજો ખોલેલો જ હોય.
લો આવો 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 માસી, બેહો બેહો.
આ રોડ રસ્તાઓ એવા થઈ ગયા છે ને,
અને આવવાનું મશીન કાઢ્યું, મશીન.
એ તો લેથમાં નાખ્યું છે પેલું વોલ મોટો થઈ ગયો તો લેથમાં પાછું નખાવા નાખ્યું.
લો પાણી પીવો, તાવડા ખાવ.
અરે બેટા ફ્રીજ નહીં, ગરમ લાઈ પાણી લઈને આવી ઉનાળામાં.
હો, આનો વાલાય મોટો થઈ જાય.
ફ્રીજ હું એ લાઇટ બિલ ભર્યું નહીં ને તો કાપી ગયા.
બે દાડા પછી હાલવાનું કીધું છે.
સારું હરખું કરીને હરખું ફેરવજે.
અરે બાપા કમાતો નહીં.
બેહો તમ તમે.
પૂછી જોવો ને એમને જ. લો પાણી પીવો.
આઈ
કેમ છો, મજામાં?
બસ મજામાં.
જો હું અહીં આવી.
કેમ અચાનક આવું થયું?
આ બાજુના ગામમાં આયા હતા બેટા, મેં કીધું લાવો પુષ્પાને મધુન મળતા જઈએ.
સારું થયું, સારું થયું, સારું થયું. આવો તો ગમાવું અમને.
તમારે પીવું?
પાણી ગરમ ના લાવે
આ લોહી પીવો છો તો શું છે, પાણી પીવડાવો. જાઓ મને ચા બા મેલો.
એ તને ખબર દેખાતી નહીં, જો જઈશ.
બોલાઈ લાવજે જરા, બોલાઈ લાવજે.
તમે બોલાઈ લાવો ને. હા હું બોલાઈ લાવું, બોલાઈ લાવું.
શું બૈરા લાયા છે, શું બૈરા લાયા છે માસી? સાજે સંસ્કાર નહીં હો, માથે વળતો નહીં.
ઓ જોયું એ તો મેં મારે કેવું પડશે, જબ ઠપકો કરવો પડશે. અત્યારની બાયડીઓ આ સીટીઓને ખબર જ નહીં, અને આ ધણી એ માથે સડાઈ હોય એટલે હું કરું?
ઓહો,
આવા દેજો, થોડોક ઠપકો કરવો.
આપણા કુટુંબમાં ના ચાલે, આપણા આ ખાનદાનમાં ના ચાલે આવું બધું. આટલું આઘું ઓળું પડતું તું આપણા જમાનામાં.
આ સીટીઓનો લાયો હશે એટલે
ઓહો, ઉભે પાણી ભરવા જાય તો પગની પોણી ના દેખાય. ઓહો, અત્યારે તો મારા બેટા આટલા આટલા પહેરીને હો હો, શું જમાનો આવ્યો છે.
ખાલી ચોજી તો પુષ્પા
ઓહો લખુબા, એ બાબાજી
ચમ છો મજામાં?
ઓહો, પજે લાગ પજે લાગ ભાઈ, લખુબા હાથ ના મેળાવાય.
મજામાં બેટા.
તું શું બૈરાન જેમ? સુખી રહો સુખી રહો
અલી બાયડીઓ પગે તો લાગો, તમારા મોટા ભાસ માથે ઓઢ્યો નહીં, સુખી થાવ બેટા.
સુખી રહો સુખી રહો, થાવ સુખી થાવ.
આ માથે ઓઢ્યો નહીં પણ બાપા આવી આવી હાડીઓ પહેરાય?
ભોલુભાન બુન ભોલુભાન જેવા જ હોય.
આ ગામડામાં તો સાદું સાદું રહેવાનું હોય. જો જા હાડી પહેરી, હાડી પહેરી છે પચાસ ગ્રામ વજનની હાડી પહેરી. આ માર તો તારો માહો ગુજરી જાય તારનું આવું ને આવું જ પહેરું, કારું ને મારો જ.
માસી માસી, મેં મેચિંગ જ કરી તમારી.
પણ આમ જોજે આ પચાસ રૂપિયાની હાડી પહેરું, તમે કેટલા લાયા બેટા?
આ જોજો, આ જોજો, આ કારી ના આ કારી.
પણ ફેશન વાળી જબરી, થોડોક સુધારો કરો. ગામડામાં પૈણ્યો, સિટીમાં જાવ તાણે પાછું તૈયાર થઈને જવાનું.
પણ અમાર માહો તો રહે નહીં તો તમે મોતીઓ ચમકતા ટમટમ તારલા વાળા કબજા ને બબજા પહેર્યા
એ તાર માહાના છે ને આવું બધું પહેરો ને એવો શોખ હતો, તેમની યાદગારીમાં જ પહેરું હું તો.
હોવે,
તો અમાર તો ડોહા જીવે છે, તો અમે તો સુહાગન છીએ, તો
ઓહો,
અમે ફેશનો ના મારીએ માસી?
અમે તો સારું પહેરીએ ને.
બહુ જીબડો લાંબો છે, બહુ જીબડો લાંબો છે
એટલી બધી ફેશન મારવાની હોય? હું તો સિટીમાં રહું છું.
આનો અમનો ને
રાજ્ય
હા બ્રો,
આ તારા બૈરાનો. ઓહો,
આપડા તો સુરતમાં રહીએ તો ગમે તે હાડીઓ પહેરે, પણ હમણાં ગામડામાં જરીક સુધરવું જોઈએ કે નહીં? આ મારા તમે બે કોહક નહીં કહેતા?
સાચું બોલ્યા લખાપા હો, સાચું બોલ્યા.
શું કહેવાય જેવું નહીં રહ્યું અમાર તો હવે.
તો ગામડા ના પહેરે માસી?
હા, એટલી બધી ફેશન ના કરાય, લોકો જોજો કરે.
તમે સુરતમાં રહો ને તો હોળ હોળ વીહવી વાળી હાડીઓ તો મોકલો ને ઢગલા પોટલા બાંધીને, અમે એવી પહેરશું.
સારું, એ ત્યારે આવજો તમે, હું લઈ આલે હેડો.
બચત કર્યા કર,
મફત તો મળશે,
આજે તો હાથમાં નહીં આવતી.
બચત કર્યા કર, બચત કર્યા કર.
મફત તો મળશે ને.
શંત્રોમાં જાય, શંત્રોમાં લારીઓમાં લાઈન પહેરાવો.
ના હા આલતી હતી મેં કહું બહ બહ બાયડો હાથમાં આલીને જાઓ, પણ આવજો, હું તમને પોચ પોચ હાડીઓ લઈ આલું.
તો માસી અહીં નહીં આલી જાઓ.
ના, ત્યાં મારા ઘરની મહેમાન ગતિ કરવા આવો, ફ્રીજનું પાણી મળો, શ્રીખંડ, પૂરી, રસ, રોટલી, ગુલાબજાંબુ એવું બધું.
એક તો લઈને આવવું તું. એ વાત કહું મેં, આ બધું આ ચાટકુડીને ખાવું હોય ને એવું લાગે મને.
હોવે હોવે,
અને મધુ પુષ્પા બે જણો જાઓ અને આખા દૂધની સાબા બનાવો, અને આજ તો તમારે તો જ રહેવાનું છે. બે જણીઓ હરી મરીને ખાવાનું બનાવજો સારું.
આમ આવજે ભાઈ, આમ આવજે. તું શું કઉ છું, આ ભોલુભાન હગા આવ્યો છે ને, જોન તો નાખતો લે આપણું મોં તો લે, બરાબર.
ઓહો ઓહો,
મારે બગડ્યું બાઈક, એટલે મારે જવું છે બહાર, ખાવાનું કે છે.
હું કઈ બનાવવાની નહીં, મારથી કઈ થાય એવું નહીં.
શું બનાવે? આઈ ના બનાવે, ના પડે છે.
હું તો ચોખ્ખા ચોખ્ખી વાત કહી દઉં, ભોલુભાના હગા આપણા ઘેરે પોહાય જ નહીં.
તાર
અને એમના એમની વેઠ કોણ કરે? એમનો તો જેવું જેવું જોવો શિખર ને પૂરી વાતમાં કહી દીધું.
અને પોણી આલ્યું ને તો એ કહે છે કે ફ્રીજ નહીં.
પછી લાવવાનું તો
તારે વળી
એ ડોહી મારી હારી છે એવી, મોઢામાં દાંત નહીં અને પાછું ઠંડુ પાણી પીવું છે.
ઓવે મારું હારું મને થઈ જઈ શરદી, હું નહીં પીતો લ્યો.
ઓહો, હવે હવાની બગડ્યો છે.
આ મોતી વાળો બ્લાઉઝ ચો પહેરતો, મને તો બહુ ગમતો હતો. સાચું બસ હે
હોવે હોવે હોવે, ડોહી ફેશનો વાળી પાછી.
હાડીઓ હાડીઓ છે રીતે પહેરે છે.
એ આપણે
તો હું હું શું કઉ છું, પાછા કે છે ઘૂસપૂસ શું કરે છે?
હેડો હેડો હેડો.
એ હેડો.
અને હું બનાવવાની વાતો કરીને હું બનાવવાના હો?
એ તો આ ડોહાઓના ગામમાં મોકલતા હતા, બધું લાવવું પડે ને ઘી ને
ઓહો ઓહો મેં
મેં માસીન પેલો ડફાક જોબુ ભાવે છે ને,
તમારે.
હોવે, અને મેં કીધું શ્રીખંડનો ડબ્બો લાવજો.
ના ના બેટા, ગરમી બહુ છે, શ્રીખંડ બનાવી.
ગુલાબ જાંબુ ની વાત કરું છું હું તો.
ના ના, ગુલાબજાંબુ નહીં ખાવ, શ્રીખંડ મંગાઈ લો.
અલ્યા અલ્યા જાડિયા, તને ખબર નહીં, એના તો જમવા જવાનું છે બધાને, નોતરું નહીં.
લખા બેટા, તારે શું જોઈશે?
અરે હા,
ઓવા પેલા ભંડારો હોય અહીંયા
સોમજી કાકા છોકરાને લગન નહીં લીધું, તાર જવાનું છે
હોવે હોવે, એ કાલ કઈ ગયા હતા?
તારો.
આપડે તો.
અરે
અમને લઈ જઈએ હેડો
પણ
હા તો આપણે અમે બનાવવાનું,
ના બેટા, માર તો તાર માહો માં જતા ની, હું જોઈ જમવા નહીં જતી, ઘરે બનાવીને જજો તમે, જમી આવજો.
હા, આ તો જમત છે,
પણ અમે તો ડુંગળી બટાકા ને એવું બનાવીશું ચાલશે, કારણ કે ને અમે જો આમાં તૈયાર થવાનું મોડું થાય પછી અહીંયા બધું વેર પતી જા.
ના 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 ના, તૈયાર લઈ આવો કે જાઓ ટિફિન બિફિન લઈ આવો.
પણ અત્યારે કોઈને ટાઈમ જ નહીં.
તો ટાઈમ જ નહીં, આખું ગોમ જ્યું છે.
આ તમે હાલ તો એમ કીધું કે કે તમે એવું બધું ખાતા નહીં તો ટિફિન ક્યાંય લાવવાના?
અબરો અબરો,
ટિફિન તો હોટલો હશે ને સ્ટેશન,
ના ના, હોટલ છે, હા બધું છે, છે છે બધું છે. ગોમમાં પડી છે હડતાલ, આખું ગોમ જ્યું છે હડતાલ, કશો મેર પડ્યો છે ને ગોમમાં ભર્યો છે ભંડારો, બધા જો છે જો જમવા, અમારે જવાનું છે.
તે બાજુના ગામમાં હશે ને હોટલ.
પછી તો તો હોરી કોણ લેવા જાય? આ સાયકલ ના ડફા જેવું તો બંધ પડી ગયું છે, તારે શું જાય કોણ?
જોયું લખાબા,
ઓહોહોહોહો, માસી કેટલા વર્ષે આયા, કેટલા વર્ષે આયા, થોડી ઘણી આપણી કદર નહીં. જો તમે વાત કરો, બુડો ચાનો ભાવ પૂછો નહીં, આ શું જમવાનું આલે?
આ પાણી ફ્રીજ નું ના આલ્યું, ગરમ લાઈ આલ્યું, અને તું કે કે બહ બહ હાથમાં આલી શું માસી અલાય લે હેડ તો આપણે જઈએ, આપણે નહીં હોટલમાં ખાઈએ.
પણ તમે જવાનું તો વહેલા નીકળો, બસ નહીં મળે પછી.
હા, પછી સટલે બંધ થઈ જવાનો છે,
ઓહો
હા, જવું હોય તો પછી જાઓ વહેલા.
ગામમાં પડી છે હડતાલ, તારે શું
એ તો થોડીક વાર બેહીને જઈએ છે.
ના તો મૂકવા આવે પછી મૂકી આવો, પછી
અલ્યા ભાઈ ચા બા
તો
મૂકી આવો તમે.
બનાવો, ચા બા બનાવો, મોઢું તો ગર્યું કરાવો.
હેડો ને આપણે જ મૂકતા આવીએ, અમને ઝોપે ને અહીંયા હોટલે પીવડાવી દેવું ચાલો.
એ સાચી વાત.
કશો હેડો હેડો, બહાર પી લેજો,
લે પણ માર તો બાધા છે, હું બહારનું કશું ખાતી પીતી નહીં.
પણ તમે તમારા ઘરનું ખો અને અમારા ઘર એટલે તો એમના ઘરના બહારનું
હા
વાંધો નહીં.
હા, તો અમારું ઘરે બહારનું જ થયું ને.
માસી માસી કહેતા હતા તમે, માસી કે મારા ભોણિયા ભોણિયાના બૈરાણી, ઓહોહોહોહો, વાતો કરતા કરતા તારીફ કરતા કરતા જીભ નથી હુકાતી.
હા પણ
જોયું આ?
હવે જોયું આ સીટીઓની લાયા એટલે, પણ સુરતમાં આવવા દે, હું હાટું વારે અને હાડીઓ બાડીઓ તો લેવી જ નહીં, અને ભાડાઈ ધક્કો ખવડાવું. હેડ આપણે
કશો વાંધો
પચાની ટૂંચી કાઢે ને
તો જઈએ,
નહીં, હેડો.
તો કોઈ એના ચાય પીવડાવે.
હેડ તા
જી આવજો
આવજો આવજો, જય માતાજી,
શું આવે તમાર તો?
ઓહોહોહોહો, બુડો ખાટલા ગોદરું નહીં પાથર્યું, શું કંકોડ આવા? હવે તો બદલો લેવા છે ને માસી, ભોલું ભાડે મોકલવા પડશે.
હા, એવું જ કરીએ, હેડો લખાબા
હેડો હેડો, નહીતર આપણને પેલી રિસ્કા નહીં મળે,
એ આવજો,
જય માતાજી.
રિસ્કા.
આવજો.
એ આવજો આવજો આવજો. આ ભોલુભાન મોકલજો, અમન ભોલુભાન.
મોકલ
બહુ યાદ આવે.
હવે એ તો નોંધારે શું બોલાવાનો છે? ડફાક જોબુ ખાવા
ના, નહીં આવતા ને હારું.
તાર શું વળી આવજો ભોલું પણ મોકલજો. શું બે આગળ આ ના અને આ હગો આવો છતાં એ ચેવો છે મારો બેટો ખૌધરો આખા.
એ વાત સાચી.
નહીં ઓળખતા? આમ ગામમાં રહેતા હતા ને તે આમ શેરીઓની વહુના રાડ પડાઈ દેતા હતા.
મારે પેલું બાઈક રિપેર કરવાનું છે, તમ તમારે પેલી વાઘો લઈને જેમ ચોટો
લે હે લે હે લે જાડિયા ચોટો તમ તમાર તારે શું એ પાઇપ નાખીને પીવા છે તે
લોહી પી જઈયો. સરખું જોવું પડશે મારો આમાં.
દેખાય છે મારી જો
હું એ ડોહાથી એ કંટાળી હું.
હું આકું વળી ગયું આ કરી
હું એ કંટાળી હું આ ડોહાથી.
ભાઈ પાણી રેડી જો દેખાય છે.
અને એક તો આયેલા ને બે જણા તે મારું મગજ એવું ગરમ થઈ ગયું હતું ને,
આવો ભાઈ હોય
લે આ પિચકારી વાગે છે લે કમ્પ્લીટ મેં
પણ આપણે કે કે હેડાવો,
લે હે બોલ, મને તો ગરમી લાગી, માથું ઓળું એમ. લે હે,
વળી ફ્રીજનું પાણી પીવું તું.
જાણી જોઈને ફ્રીજ ચાલુ હતું અને જાણી જોઈને ગરમ પાણી આલ્યું ડોહી.
જો ટાઈટ પડે છે મેલ ને હેઠો.
ના રેવા દેવાની દકે તારે હેડ કોમ ઘણું પડ્યું.
હે.